તાજેતરમાં ગત 1લી મેના રોજ શ્રી લક્ષ્મીનાથ વ્યાયામ મંદિરે 116 વર્ષ પૂર્ણ કરી 117મા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો હતો. તો વર્ષ 1958થી સંસ્થાના સંચાલકો દ્વારા બાળકો તેમજ ઉત્સુક કિશોર કિશોરીઓ ઉનાળામાં સારું આરોગ્ય પ્રાપ્ત કરે એ હેતુથી 21 દિવસીય ગ્રીષ્મ વ્યાયામ વર્ગનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ 65મા ગ્રીષ્મ વ્યાયામ વર્ગનો પૂર્ણાહુતિ સમારંભ વડોદરા શહેરના સર સયાજી રાવનગર ગૃહ અકોટા ખાતે રાખવામાં આવ્યો હતો. 21 દિવસીય આ શિબિર દરમિયાન દૈનિક સવાર સાંજ 6 કલાક 25 જેટલા પ્રશિક્ષકો દ્વારા કુલ 165 જેટલા નાના મોટા શિબિરાર્થીઓને પ્રશિક્ષણ આપવામાં આવ્યું હતું, જેમાં ભારતીય સંઘ વ્યાયામ જેવા કે કેલિસ્થેનિક્સ, ડમ્બેલ, વોન્ટ જોડી, વાસ ડ્રીલ, લેઝિમ, દંડ કવાયત અને પોમપોમ સાથે એરોબિક્સ ઉપરાંત મલખંભ, રજ્જુ મલખંભ, એરિયલ સિલ્ક, જુડો, કુસ્તીનું નિદર્શન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. તો આ પૂર્ણાહુતિ સમારંભના અધ્યક્ષ તરીકે બાલકૃષ્ણભાઈ શુક્લ, જે મુખ્ય દંડક વિધાનસભા ગુજરાત સરકાર તથા ધારાસભ્ય રાવપુરા વિધાનસભાના વડોદરાના ઉપસ્થિત રહ્યા હતા તથા અતિથિ વિશેષમાં હાજર રહેલા જિલ્લા રમત વિકાસ અધિકારી વિસ્મયભાઈ વ્યાસ અને સ્ટેકો ઇલેક્ટ્રોનિક્સના ડાયરેક્ટર પંકજભાઈ શાહના હસ્તે સંસ્થાના વિદ્યાર્થીઓને વર્ષ દરમિયાન રમતગમત ક્ષેત્રે મેળવેલી સિદ્ધિ બદલ સ્મૃતિ ચિહ્ન અર્પણ કરવામાં આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.